નમસ્તે ખેડૂત મિત્રો, krushikaragro વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રીંગણની ખેતી. જે રીંગણની ખેતી પહેલ વહેલ ખેતી કરવા માંગતા હો એના વિશે આજે આપણે પૂરી માહિતી જાણીશું, જેમ કે કયા મહિનામાં વાવેતર કરવું જોઈએ, કઈ વેરાયટી સિલેક્શન કરવી જોઈએ, આબોહવા કેવી હોવી જોઈએ, drip ઇરિગેશન કે ના કરીએ તો એના શું ફાયદા થાય અને શું નુકસાન થાય. એટલે આપણે આજે વિસ્તારપૂર્વક રીંગણની ખેતીમાં કઈ કઈ કાળજી લેવી જોઈએ એના વિશે આજે આપણે પૂરી માહિતી લેશું. તો ખેડૂત ભાઈઓ, ચેનલ પર જો નવા છો પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રીંગણની ખેતી માટે સારામાં સારું વાતાવરણ અનુકૂળ છે અને તમારી જગ્યા કેવી છે એના પર આધાર રાખે છે. અને વેરાયટીની વાત કરીએ તો આપણે વેરાયટી તમારા જે વિસ્તારમાં ચાલતી હોય એ તમારે ઉગાડવી જોઈએ. અને જે આ રીંગણનો જે ઉગાડવાનો સમય છે એ જાન્યુઆરીથી તમે ઉગાડો તો ગરમીનું વાતાવરણ વધારે હોય છે, તો એ રીંગણ ગરમીમાં સારા થાય છે, એટલે સારો વિકાસ થાય છે. આબોહવા અને જમીનને અનુરૂપ તમારે રીંગણની જાતો પસંદ કરવી. આપણે ત્યાં દક્ષિણ ગુજરાતમાં જો રીંગણની વેરાયટીની વાત કરીએ તો ગુલાબી પાલીતાણા નામની વેરાયટી ખૂબ પ્રચલિત છે અને ગુલાબી આકારમાં ફળ એનું આવે છે અને ગોળ રીંગણ આવે છે. જમીનની પસંદગીની જો વાત કરીએ તો આપણે વધુ નિતાર શક્તિવાળી જમીન પસંદગી કરવી જોઈએ અને સૂર્યપ્રકાશની જો વાત કરીએ તો આખો દિવસમાં 6થી 7 કલાક સૂર્યપ્રકાશ મળવો જોઈએ. જમીનની તૈયારીની જો વાત કરીએ તો આપણી જમીન જો ક્ષારવાળી હોય, એસિડિક હોય તો આપણી જમીનમાં કાર્બનિક પદાર્થો ઉમેરીને આપણે જમીન સુધારવી જોઈએ. જો કાર્બનિક પદાર્થ જેમ કે આપણે વર્મી કમ્પોસ્ટ છે, ઓર્ગેનિક પ્રોમ છે, એનપીકે છે અને છાણિયું ખાતર છે એ આપણે ઉમેરીને આપણે જમીનની રચના સુધારવી જોઈએ. ખુલ્લા ખેતરમાં આપણે જો છાણિયું ખાતર નાખવું હોય તો વીઘે 4 ટન આપણે ખાતર નાખી શકીએ છીએ અને વર્મી કમ્પોસ્ટ જો ખાતર તમે નાખવું હોય તો વીઘે 1 ટન તમે નાખી શકો છો. આ રીતે તમે ખાતર વેરીને પછી જ્યારે તમે ચાસ બનાવો છો ત્યારે તમે બેસલ ડોઝ આ કે જગ્યાએ આપણે પ્લાન્ટેશન કરવું છે એ ચાસમાં તમે નાખી શકો. અને આપણે બેડમાં જો બેસલ ડોઝ નાખવો હોય તો તમે એનપીકે નાખી શકો છો, ડીએપી નાખી શકો છો, જેમ કે 12-32-16 નાખી શકો છો અને સાથે તમે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવે છે એ તમે ઉપયોગ કરી શકો છો અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ તમે બજારમાંથી પરચેસ કરી શકો છો. અને બીજું વાત કરીએ તો આપણે કૃમિનાશક જે આવે છે એ આપણે ગ્રેન્યુલ વીઘે 3 કિલો, જેમ કે ફ્યુરાડોન છે, ક્લોરોફાયરીફોસ છે, એ તમે ઉમેર કરી શકો છો. જ્યારે પ્લાન્ટેશન કરીએ ત્યારે એ સારું રિઝલ્ટ આપણને મળી રહે. આપણે ચાસ કાઢીને બેસલ ડોઝ નાખ્યા પછી આપણે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને કરવો જોઈએ અને ત્યારબાદ આપણે મલ્ચિંગ બિછાવવું જોઈએ. મલ્ચિંગ એટલા માટે બિછાવવું જોઈએ કે મલ્ચિંગ બિછાવવાથી આપણે જે નીંદામણ ઉગે છે એ ના ઉગે અને જે ખાસ તો આપણે ભેજ આપણે જે રૂટ્સને મળવો જોઈએ એ વ્યવસ્થિત મળી રહે અને એનાથી આપણા જે ફર્ટિલાઇઝરો જે બેસલ ડોઝ આપ્યા છે એ વેસ્ટ ના જાય એટલા માટે આપણે મલ્ચિંગનો ઉપયોગ કરવો જોઈએ.
હવે આપણે જો બીજ વાવણી કરવી હોય તો આપણે ક્યારે કરવી જોઈએ કે ડિસેમ્બર મહિનામાં આપણે ધરુવાળીઓ તૈયાર કરવું જોઈએ. આપણે જે પોતે ઘરે બનાવતા હોય તો આપણે ધરુવાળિયું જે આપણે તમને જે રીતે સેટ થાય તે રીતે તમે ધરુવાળિયું બનાવી શકો છો. અને તમારે ધરુવાળિયું આ બહારથી લાવવું છે તો તમે નર્સરીમાંથી પણ લાવીને તમે પ્લાન્ટેશન કરી શકો છો. એટલે જો તમારે જાન્યુઆરી મહિનામાં આપણે એનું પ્લાન્ટેશન કરવું હોય તો આપણે ડિસેમ્બર મહિનામાં આપણે નર્સરીમાં ઓર્ડર આપવો જોઈએ અથવા આપણે પોતે ઉગાડી શકીએ છીએ. ખેડૂત ભાઈઓ, જો આપણે ધરુવાળિયું જાતે લાવી, જાતે ઉગાડી હોય અથવા નર્સરીમાંથી આપણે પ્લગ ટ્રેમાં લાવ્યા હોય તો રોપવા પહેલાં આપણે કલાક આગળ પાણીમાં ફૂગનાશક નાખીને એમાં આપણે ધરુવાળિયું બોળીને આપણે પ્લાન્ટેશન કરવું જોઈએ. અને પ્લગ ટ્રેમાં લાવ્યા હોય તો આખી ટ્રે પર તમે સ્પ્રે કરી શકો છો, તો ટ્રે પણ એક ટબમાં દવા નાખીને એમાં બોળીને પણ આપણે પ્લાન્ટેશન કરી શકીએ છીએ. તો ખેડૂત ભાઈ, આપણે ફૂગનાશક કયું લેવું? તો ફૂગનાશક આપણે ઓર્ગેનિક રીતે જો ટ્રીટમેન્ટ કરવી હોય તો આપણે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકીએ છીએ અને કેમિકલી રીતે તમારે જો ટ્રીટમેન્ટ કરવી હોય તો તમે કાર્બન ડાયોક્સાઇડ મેન્કોઝેબનો પણ ઉપયોગ કરી શકો છો. બે ચાસ વચ્ચેનું અંતર તમે 4થી 5 ફૂટ રાખી શકો છો અને બે છોડ વચ્ચેનું અંતરની જો વાત કરીએ તો 1 ફૂટથી લઈને તમે 2 ફૂટ સુધી અંતર તમે રાખી શકો છો. હવે આપણે પ્લાન્ટેશન કર્યા પછી જો આપણે જંતુઓનું નિરીક્ષણ કરવા માટે આપણે ખેતરમાં ફરવું જોઈએ અને ખેતરમાં ફરીને તમારે નિરીક્ષણ કરવું જોઈએ કે પાનની નીચે કઈ જીવાતો છે અને પાનને ડંખ મારેલો છે કે નહીં, નથી ડંખ મારેલો. એ તમે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરવા માંગતો તો અલગ ઓર્ગેનિક ટ્રીટમેન્ટ તમે કરી શકો છો, કેમિકલ ટ્રીટમેન્ટ કરવા માંગતો તો તમે કેમિકલ ટ્રીટમેન્ટ કરી શકો છો. એ તમારા પોતાના પર નિર્ણય આધાર રાખે છે કે તમે કઈ રીતે ટ્રીટમેન્ટ કરવા માંગો છો. અને બીજું ખેડૂત ભાઈઓ, જો તમારે રીંગણમાં વધારે જંતુઓનો ઉપદ્રવ કયો કયો આવે છે તો જેમાં સફેદ માખીનો ઉપદ્રવ વધુ આવે છે અને ઈયળનો એક ઉપદ્રવ વધુ આવે છે, જે ઈયળો અંદર રીંગણની અંદર આવીને ઘૂસી જાય છે અને જે વહેલી નીકળતી નથી, જેના લીધે સડો આપણા પાકમાં વધી જાય છે. તો એના માટે તમારે સારામાં સારી ઈયળની જે દવા આવે છે એ તમે ઉપયોગ કરી શકો છો. જેમ કે હું વાત કરું છું પ્રોફેનોફોસ, પછી બીજી અન્ય ઘણી બધી દવા આવે છે, એમામેક્ટિન બેન્ઝોએટ છે, એ પ્રકારની દવા તમે ઉપયોગ કરી શકો છો. અને સફેદ માખીની જો વાત કરીએ, જો તમારા રીંગણના પાકમાં આવે તો તમે ડાયફેન્થ્યુરોન 50% આવે છે એ પણ તમે એ ઉપયોગ કરી શકો છો. પછી બાયફેન્થ્યુરોન દવા આવે છે એ તમે ઉપયોગ કરીને તમારા પાકમાં સફેદ માખી અને ઈયળનો ઉપદ્રવ તમે ઓછો કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આપણા જે રીંગણ છે એમાં ફૂગ આવી હોય એ આપણે કઈ રીતે જાણી શકીએ અને કઈ રીતે જોઈ શકીએ? તો આપણે જ્યારે રીંગણના પ્લાન્ટેશન કર્યા બાદ અને મહિનો થઈ ગયો હોય ત્યાર પછી આપણે જો પાન જો પીળા પડવા લાગે અને પાન પર કાળા કાળા ડાઘા પડવા લાગે ત્યારે આપણે સમજવું જોઈએ કે આપણા ખેતરમાં ફૂગ આવી છે. તો એના માટે તમે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરવા માંગતો હોય તો તમે સુડોમોનસ જે ઓર્ગેનિક આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. અને કેમિકલીમાં જોઈએ તો આપણે ટેબ્યુકોનાઝોલ સલ્ફર આવે છે દવા, એનો પણ ઉપયોગ કરી શકો છો. અને બીજા અન્ય ઘણા ઓર્ગેનિક કેમિકલ ફંગીસાઇડ આવે છે એ તમે ઉપયોગ કરી શકો છો. અને ખેડૂત ભાઈઓ, જો તમે ઇઝરાયલ ગુલાબી પાલીતાણા જો વેરાયટી કરવા માંગતા હો તો અત્યારે હાલમાં ધરતી કંપનીના વરદાંત નામની વેરાયટી છે જે સારા વાયરસ રેઝિસ્ટન્ટ વેરાયટી છે, જે તમે ઉપયોગ કરવા માંગતા હો તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. અને ખેડૂત ભાઈઓ, આ વિડીયો જો તમને સારામાં સારો લાગ્યો હોય તો તમે આ વિડીયો બીજા ખેડૂતોને શેર કરજો, જેથી જે નવી ખેતી કરવા માંગતા છે રીંગણની, એમને સારી માહિતી મળે અને એ લોકો સારું ઉત્પાદન લઈને સારો પ્રોફિટ કરી શકે.